નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું સુધીર ગામવા. આજે આપણે ધોરણ બાર ફિઝિક્સ પ્રેક્ટિકલમાં પોટેન્શિયોમીટરની મદદથી આપેલ પ્રાથમિક કોષનો આંતરિક અવરોધ શોધો એ નામના પ્રેક્ટિકલનો અભ્યાસ કરીશું. તો આ પ્રેક્ટિકલ ખૂબ જ મહત્વનો છે વિદ્યાર્થી મિત્રો, થોડું ધ્યાન દેજો, નહીતર પૂછાશે તો પણ આવડશે નહીં. તો આપણે પ્રેક્ટિકલની શરૂઆત કરીએ. સૌપ્રથમ સાધનોની વાત કરીએ તો બેટરી છે, રિયોસ્ટેટ, બે રિયોસ્ટેટ છે, એક પોટેન્શિયોમીટર છે, ગેલ્વેનોમીટર છે, એક અવરોધ પેટી છે અને એક પ્રાથમિક કોષ છે અને સાદી કળ છે. આ રીતે આટલા સાધનોનો ઉપયોગ થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, જોડાણ કઈ રીતે કરવું? તો સૌપ્રથમ તમારે બોર્ડની પરીક્ષામાં કે પ્રેક્ટિકલની જે પરીક્ષા લેવાય છે એ પરીક્ષામાં તમારે આ સર્કિટ જે છે એ ડ્રો કરવી પડશે. સર્કિટ ડ્રો કર્યા બાદ પરીક્ષક સહી કરે ત્યારબાદ તમારે જોડાણ શરૂઆત કરવાની છે. જોડાણ એકદમ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. આ તમને જોવાથી કે દેખાવથી અઘરું લાગે છે, એક વખત જોડાણ સમજી લેશો તો આરામથી તમે તમારી જાતે જોડાણ કરી શકશો. કઈ રીતે જોડાણ કરવાનું છે? તો કે સૌ પ્રથમ તમારે બેટરીથી ચાલુ કરવાનું છે. બેટરીનો પ્લસ જે છે એ પોટેન્શિયોમીટરના એમાં દેવાનો છે અને બીજો પ્રાથમિક કોષ છે એનો પ્લસ, આ બંનેના પ્લસ આપણે જે પોટેન્શિયોમીટર જે છે એના એ બિંદુ પાસે આપણે આપી દીધા. મૂળભૂત બેટરી અને પ્રાથમિક કોષ બંનેના પ્લસ એની સાથે જોઈન્ટ કરી દેવાના છે. એટલું થઈ જાય બાદ બેટરીનો માઇનસ જે છેડો છે એને એક કળ મારફતે, સાદી કળ મારફતે આ રિયોસ્ટેટ સાથે જોડેલ છે, આ રિયોસ્ટેટ સાથે જોડેલ છે. આ રિયોસ્ટેટને આપણે સીધા પોટેન્શિયોમીટરના બી સાથે જોઈન્ટ કરી દેવાના છે. સર્કિટનો એક વિભાગ જે મૂળભૂત બેટરી વાળો જે છે એ એક બાજુનો પૂરો થઈ ગયો. મૂળભૂત બેટરીનો પ્લસ છે એ સાથે, માઇનસ છે એ સાદી કળ અને રિયોસ્ટેટ મારફતે બી સાથે જોઈન્ટ કરી દેવાનો છે. હવે ભાગ આ ભાગની વાત કરીએ તો પ્રાથમિક કોષનો પ્લસ જે છે એ એ સાથે જોઈન્ટ કરી દેવાનો છે, એટલે પોટેન્શિયોમીટર સાથે બીજું કામ પૂરું થઈ જાય છે આ ભાગનું. તો હવે આ જે પ્રાથમિક કોષ છે એ પ્રાથમિક કોષને હકીકતમાં લઈ જવાનો જ છે આપણે ગેલ્વેનોમીટર સાથે રિયોસ્ટેટ મારફતે ગેલ્વેનોમીટર સાથે લઈ જવાનો છે. ડાયરેક્ટ પ્રાથમિક કોષને આપણે ગેલ્વેનોમીટર સાથે લઈ જવાનો છે. વચ્ચે સાદી કળ જોઈન્ટ કરવાની છે. આ જે પ્રાથમિક કોષ છે એનો પ્લસ જે છે એ એ સાથે છે, અહીંયા તમે જોઈ શકો છો એ સાથે. એમાંથી પ્લસ અને એનો માઇનસ જે છે એ ડાયરેક્ટ ગેલ્વેનોમીટર સાથે છે.
ગેલ્વેનોમીટર જે છે એનો બીજો છેડો રિયોસ્ટેટ સાથે છે અને રિયોસ્ટેટ મારફતે જો આ પ્રેક્ટિકલનું ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ગેલ્વેનોમીટર અને આ જોકીની વચ્ચે રિયોસ્ટેટ છે. ગેલ્વેનોમીટર અને આ જે જોકી જે છે એની વચ્ચેના ભાગમાં રિયોસ્ટેટ જોડવામાં આવે છે, જેના કારણે પ્રવાહ કંટ્રોલમાં રહી શકે અને તટસ્થ બિંદુ તમે સારી રીતે જોડી શકો. હવે રહી વાત અવરોધ પેટીની, તો અવરોધ પેટી આ જે વિદ્યુત કોષ છે, પ્રાથમિક કોષ છે, એને આપણે સમાંતરમાં જોડવાનું છે. તો સમાંતરમાં જોડવા માટે વચ્ચે આપણે એક સાદી કળ રાખીએ છીએ. આ સાદી કળ વચ્ચે એક સાદી કળ રાખવામાં આવે છે. આ પ્લસ છે પ્રાથમિક કોષનો, આ માઇનસ છે. એની સાથે સમાંતરમાં તમે જોઈ શકો છો આ બે સમાંતર, આ સમાંતરમાં આ બંને જોડેલા છે. વચ્ચે ફેર એટલો છે, સાદી કળ મૂકી દીધી છે. તો આ સાદી કળમાંથી આ જે અવરોધ પેટી સાથેની કળ છે એમાંથી કળ કાઢેલી રાખવાની છે. કળ કાઢી અને બેટરી સ્ટાર્ટ કરવાની છે. બેટરી સ્ટાર્ટ કરી તમારે આ જે જોકી જે છે એના બંને એ અને બી બિંદુ સાથે અડાડી ગેલ્વેનોમીટરમાં બંને બાજુ કોણાવર્તન દર્શાવે છે કે નહીં એ ચેક કરવાનું છે. બંને બાજુ કોણાવર્તન દર્શાવે છે તો વચ્ચેના ભાગમાં આપણે નજીક શૂન્યની નજીક જવાનું છે. શૂન્યની નજીક જઈ આપણે એ બિંદુથી એક તટસ્થ બિંદુ શોધવાનું છે, જે અવલોકનમાં ખાલી જગ્યામાં લખવાનું થશે. તમે જોઈ શકો છો અહીંયા ક્યાંક તટસ્થ બિંદુ મળે છે. અહીંયા તટસ્થ બિંદુ મળે છે. તો તટસ્થ બિંદુ માટેની એલ વન લંબાઈ જે છે એ અહીંથી અહીંયા સુધી એક તાર, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠા તાર બાજુ છે. પણ છઠ્ઠા તાર જે છે એ પાંચ આખા એટલે પાંચસો અને છઠ્ઠો અહીંથી અહીંયા સુધી, અહીંથી અહીંયા સુધી પંદર સેન્ટીમીટર છે, તો છસો ને પંદર સેન્ટીમીટર. તો તમારે જે છે ઓબ્ઝર્વેશન ટેબલ છે એમાંથી એમાં સૌ પ્રથમ ખાલી જગ્યા લખવાની છે. કેટુ કળ ખુલ્લી હોય, આ કેટુ કળ જે છે એ ખુલ્લી હોય ત્યારે મળતી લંબાઈ એલ વન જે છે એમાં તમારે લખવાનું થશે છસો ને પંદર સેન્ટીમીટર, છસો પંદર સેન્ટીમીટર. હવે વિદ્યાર્થી મિત્રો તમારે આમાંથી એવો અવરોધ કાઢવાનો છે. દાખલા તરીકે હું દસ ઓહમનો અવરોધ કાઢું છું અને કળ કેટુ જે છે એ ભરાવું છું. કળ કેટુ ભરાવાની છે.
અને દસ ઓહમનો અવરોધ કાઢવાનો છે. આ દસ ઓહમનો અવરોધ કાઢ્યા બાદ તમારે ઓબ્ઝર્વેશન ટેબલમાં લખવાનું છે. પ્રથમ કોલમ જે છે એમાં લખવાનું છે અવરોધ પેટીમાંથી કાઢેલો અવરોધ દસ ઓહમ. આ દસ ઓહમ અવરોધ કાઢ્યો ત્યારનું આપણે તટસ્થ બિંદુ જોઈ છે, જેને આપણે લંબાઈ એલ ટુ કહેશું. એ બિંદુથી તટસ્થ બિંદુની લંબાઈ એલ ટુ કહેશું. એલ વન આપણે મળી ગયા છે, એલ ટુ શોધશું. એના પછી L one upon L two ગુણોત્તર લેશું અને આ વન અપન આર જે અવરોધ પેટીમાંથી કાઢેલો અવરોધ જે છે એનો વ્યસ્ત એટલે કે વન અપન આર લેશું. આ સૂત્રમાં કિંમત મૂકશો R L one upon L two અને એનો ઉપયોગ અહીંયા આંતરિક અવરોધના સૂત્રમાં કરશો એટલે આંતરિક અવરોધ મળશે. તો સૌપ્રથમ આપણે દસ ઓહમનો અવરોધ કાઢ્યો અવરોધ પેટીમાંથી, ત્યારે એલ ટુ લંબાઈ જોઈએ તો ગેલ્વેનોમીટરમાં જોઈ લેવાનું, બંને બાજુ કોણાવર્તન બતાવે છે. નજીક નજીકના તારમાં જોવાનું, વિરુદ્ધ દિશામાં જાય તો અહીંયા આપણે તારની નજીક છીએ એવું કહી શકીએ. અહીંયા તમે જોઈ શકો છો ગેલ્વેનોમીટર જે છે એ શૂન્ય ઉપર આવે છે. તો અહીંયા ઝીરો ઉપર છે, તો અહીંયા ત્રણ તાર આખા છે, ચોથો તાર આમથી આવે છે. ત્રણસો પ્લસ ચાલીસ તો ત્રણસો ચાલીસ સેન્ટીમીટર. તો હું એના પછીની જે કોલમ જે છે એમાં લખી શકું ત્રણસો ચાલીસ. અહીંયા મેં દસ ઓહમ લખ્યા છે, આ દસ ઓહમ, અહીંયા ત્રણસો ચાલીસ સેન્ટીમીટર, અહીંયા લખી શકું હું છસો પંદર અને ત્રણસો ચાલીસનો ભાગાકાર, ત્યાર પછી આરનો વ્યસ્ત, આમાં કિંમત મૂકી અને આંતરિક અવરોધ શોધી શકું. આવી રીતે તમે જુદા જુદા અવરોધ કાઢી દસ ઓહમનો અવરોધ, એવી જ રીતે પંદર ઓહમનો અવરોધ, વીસ ઓહમનો અવરોધ, ચાર રીડિંગ લઈ શકો અને ચારેય રીડિંગ લઈ અને કિંમત મૂકી અને આંતરિક અવરોધ જે છે તમને આપેલા પ્રાથમિક કોષનો આંતરિક અવરોધ તમે આરામથી શોધી શકશો. અને પ્રવાહનો કંટ્રોલ કરવો હોય તો આ રિયોસ્ટેટનો ઉપયોગ કરી શકો છો. પણ આ જે બેટરી સાથે પ્રાથમિક રિયોસ્ટેટ છે એ વિદ્યાર્થી મિત્રો શરૂઆતમાં જ્યારે પ્રારંભિક તટસ્થ બિંદુ મેળવો ત્યારે જ આનો ઉપયોગ કરશો, પછી આખો પ્રેક્ટિકલ પૂરો થાય ત્યાં સુધી આ રિયોસ્ટેટનો ઉપયોગ ન કરતા. બધા અવલોકનો માટે આ પછી બદલાવતા નહીં. શરૂઆતમાં તમારે ગેલ્વેનોમીટરને કંટ્રોલ કરવા માટે તમે આ રિયોસ્ટેટનો ઉપયોગ કરી શકો છો, પછી આખો પ્રેક્ટિકલ પૂરો થાય ત્યાં સુધી આ રિયોસ્ટેટનો ઉપયોગ કરવાનો નથી. આવી રીતે થોડી સાવચેતી રાખી અને વ્યવસ્થિત જોડાણ સમજી અને જોડાણ કરશો તો આરામથી તમે રીડિંગ લઈ શકશો, આંતરિક અવરોધ શોધી શકશો પ્રાથમિક કોષનો અને એને પરિણામમાં લખવાના છે.
ત્યાર પછી તમને પરીક્ષક જે છે એ તમને મૌખિક પ્રશ્નો પૂછશે, તો મૌખિક પ્રશ્નો કેવા પ્રકારના પૂછે છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. ગ્રાફ દોરવાના થાય તો ગ્રાફ કઈ રીતે દોરવા એ પણ તમે અમારા વિડીયોઝમાં જોઈ શકશો અને ગ્રાફ ઉપરથી ગણતરીઓ કઈ રીતે કરવી એ પણ તમે જોઈ શકશો. Thank you વિદ્યાર્થી મિત્રો.